Visnagar શહેરના આઈટીઆઈ રેલવે ફાટક પર બની રહેલ ઓવરબ્રિજને લંબાવવા કરાયેલ ભલામણને લઈ શુક્રવારના રોજ સોના કોમ્પ્લેક્ષના વેપારીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી બ્રિજ આઈટીઆઈ ચોકડી નજીક પૂરો કરવામાં આવે તેવી માંગણી સાથે રજૂઆત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે નગરપાલિકા દ્વારા આ બ્રિજ ચાર રસ્તા નજીક પૂરો થતો હોવાથી અકસ્માતની સંભાવનાને લઈ આરોગ્યમંત્રીને ભલામણ કરી લંબાવવા રજૂઆત કરી હતી. વિસનગર શહેરના આઈટીઆઈ રેલવે ફાટક પર નવો બની રહેલ ઓવરબ્રિજને લંબાવવાના નિર્ણય સામે વેપારીઓએ વિરોધ ઉઠાવ્યો છે. સોના કોમ્પ્લેક્ષના વેપારીઓએ શુક્રવારે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. આ ઓવરબ્રિજ વિદ્યાનગરથી શરૂ થઈને આઈટીઆઈ ચાર રસ્તાથી પચાસ મીટર દૂર સુધી બનવાનો છે. નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલે અકસ્માતની સંભાવનાને ધ્યાનમાં રાખીને આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલને બ્રિજ લંબાવવા માટે લેખિત રજૂઆત કરી હતી. આરોગ્યમંત્રીએ જીયુડીસીને બ્રિજનું એક્સટેન્શન કરવા સૂચના આપી હતી. જીયુડીસીના કર્મચારીઓએ સર્વે પણ કર્યો હતો. જોકે આઈટીઆઈથી કાંસા ચોકડી સુધીના વિસ્તારમાં દુકાનો ધરાવતા સોના કોમ્પ્લેક્ષના વેપારીઓએ આ નિર્ણયનો વિરોધ કર્યો છે. વેપારીઓએ મામલતદાર કચેરી ખાતે એકત્રિત થઈને આવેદનપત્ર આપ્યું છે. તેમની માગણી છે કે બ્રિજ આઈટીઆઈ ચાર રસ્તા નજીક જ પૂરો કરવામાં આવે. આ વિવાદ હવે સ્થાનિક વહીવટીતંત્ર અને વેપારીઓ વચ્ચે ચર્ચાનો વિષય બન્યો છે.